ડુંગળી કોણ મેરશે જોશના? કોણ મેરશે? તો કોણ મેરશે?
તમારે મોરબી હોય તો મોરો મોલી કેમ હોય તો કહો, બાકી હું
ભલે, હવે શરૂઆત કરવાની છે આપણે આપણા ચેલેન્જિંગ વિડીયોની, જ્યાં જ્યાં ઘણી ખરી મહેનત જોશનાએ કરી છે. જો આપણે ટ્રાયપોડ લઈ આવ્યા. ભાઈ, હવે છે ને જોશના બનાવવા પડ્યા રોટલા, કેમ કે પાણીપુરીને થઈ ગયું છે કેન્સલ, ડુંગળી.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. પછી જો મારા મમ્મી ને મારા પપ્પા બે બહાર ગયા છે, બધું કામ મારે કરવાનું છે અને ભાવેશને નક્ષને હુતા તો અડધું કામ કરી લીધું, અડધું કામ બાકી છે. તો હવે ભાવેશને પણ જોઈએ, એને હવે ઉઠવાનું છે કે નથી ઉઠવાનું. આપણે જઈએ હવે ભાવેશ પાસે કે હવે તમારે ઉઠવાનું છે કે નથી ઉઠવાનું. શાંતિથી સૂતા હોય તો આપણે સુવા દેવાના છે આપણે. તો અંજારી પોતાની એવું બધું કરી લીધું. આજ તો ખબર છે કે આપણે એકલા છે, તો આખું ઘરનું કામ માથે આવ્યું. તો જો ગાય હાટું આ બે જવાના ક્યારે વાયા તો વાઢી લઈએ ને આગળ ભાવેશને રાહ જોઈ ખાવાની, તો ફટાફટ જવાર વાઢી અને ગાયને નીરી દઈએ અને પછી જમી લઈએ. તો જબ બપોર થઈ ગયો અને આ અડદની દાળ ને રોટલા બનાવ્યા ને લીંબુવાળી ડુંગળી છે. ચાલો બધા બપોરા કરવા. ઊંધો થઈ ગયો, ચા પાણી પી લીધા અને અમારા નક્ષભાઈ જો, ભાઈ તમે ઉઠી ગયા? એના કપડા જો ધોયા હતા તો સુકાઈ ગયા, આપણે હકેલી લઈએ. જો આ હાડી હકેલી તો બહુ અઘરી છે, એટલે હું હાડી નથી પહેરતી, ડ્રેસ જ પહેરું. ભાવેશ કેદીના કહેતા હતા કે પાણીપુરી ખાવી, તો આ તો મેં બધો સામાન મગાવી લીધો અને આજ પાણીપુરી થઈ જાય. તો આજ ત્રણ ત્રણ તો પાણી મેં મગાવ્યા. ભાવેશ બહુ કહે ને કે પાણીપુરી પાણીપુરી એને બહુ ખાવી જોઈએ. આજ તો પાણીપુરીનો ચેલેન્જ વિડીયો પણ ભેગો બનાવી નાખો, એટલે આપણે જોઈએ કે ભાવેશ કેટલીક પાણીપુરી ખાઈ શકે. તો ચાય મેં બટેટા બાફવા મૂકી દીધા, કેમ કે બટેટા તો મારે વધારે જ મૂકવા પડે. આ સાહેબ છે ને આ બહુ બહુ ખાય.
ભૂક્કા બોલાવી દેવાનો છે ને ચેલેન્જિંગ વિડીયો પર થઈ જાય.
તમને હું કઈ વેસાતી પાણીપુરી ખાવા જાવ ત્યાં તમને એટલો બધી મસાલો ભરીને દે?
એ તો પછી ઘરના ના હોય ને, તું તો ઘરની છે ને એમ.
એટલે ઘરની છે એટલે આ તો છે ને હાવ મારી મેરે છે ને ભરાવે હોય તો એમ કે ભર દે તો ખાવ. એટલે આ તો
એના માટે ફેમિલી તમારા બધાને છે ને ચેલેન્જિંગ વિડીયોમાં અમારા મારો જોશનાનો જોજો, એટલે ખબર પડી જાય કોણ જીતશે, કોણ ભરશે, શું થાય, બધીમાં ખબર પડી જાય. આમાં તો ખાલી ઓનલી ફોર પાણીપુરી બનાવશું ને એ જ જોશના વિડીયો શૂટ કરશે.
એટલે તમે આજ હવાના ક્યાં ગયા હતા?
એ મારે પર્સનલ કામ હતું, તે બધે બ્લોગ સારું કહે કે બ્લોગ ફેમિલી જોશનાએ મારું કામ પૂરું ઉપાડી લીધું છે, બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. આજે ઘરે એકલી હતી, મમ્મી પપ્પા છે નહીં, બધું કામ હતું તો એ.
તો તમને એમ ન ખબર પડે કે હું ઘેરે રહું, કોઈ નથી?
અરે best, thumbs up, thumbs up.
તો એક સોડા પાઈ દો, હાલો એ વાત ઉપર.
બટેટા જોઈ લે, બફાઈ જાય પેલા જા. ફાઇનલી ફેમિલી, અત્યારે મેડમ બનાવે છે પૂરી, તળવાનું શરૂ કરી દીધું છે ને. જો ના આ ડબરે બબરે આખો ભરવો પડશે, તને ખબર છે ને? હું ભૂગવા નહીં દઉં હો પછી, તને ખબર ને?
કે તો જોઈએ ને.
કેમ કે આજ ફેમિલી છે ને ભાઈ, પાણીપુરીમાં પાણીને ઘાણ કાઢી નાખવાનું હોય. આજ તો મેં તમને કીધું એમ ચેલેન્જિંગ વિડીયો શૂટ કરવાનું છે મારે ને જોશનાને. અને જો કે તમને બધાને ખબર પડી જાય કોણ હારશે ને કોણ જીતશે, જે હારશે એના માટે શું થવાનું છે ખબર છે ને જોશના?
એ તો હું રાખી હું કરવાનું છે ને હું.
એમ તો જો ભાઈ, બધી પૂરી અત્યારે આ ડબરો ભરીને હમણાં તરી નાખે મેડમ ફટાફટ.
હા,
અત્યારે મારે ને જોશનાને એક વાતને થઈ ગઈ છે લપ ભાઈ બહુ મોટી યાર. અને જોશના એમ કહે કે ડુંગળી કોણ મેરશે? જોશના કોણ મેરશે?
હું નહીં મોરો.
તો કોણ મેરશે?
તમારે મોરબી હોય તો મોરો, મોલી કેમ હોય તો કહો, બાકી હું નહીં મોરો.
ફેમિલી અહીંયા તો સોખે ચોખ્ખું કહી દીધું કે મૂલી કરવી તો કરો ને તમારે મોરવી તો મોરો, બાકી હું નથી મોરવાની. એટલે ભાઈ ડુંગળીમાં એવું અઘરું કામ શું હોય જોશના યાર? ના તો કોણ મોરે?
હું નહીં મોરો,
એમ કે તારે જ મોરવી પડે ને યાર.
હું નહીં મોરતો.
તો ભાઈ ડુંગળીને લઈને થઈ ગયો છે મોટો વિવાદ અને મને એવું લાગે કે પાણીપુરી ડુંગળી વિના ખાવી પડશે. હું થાય વાંધો ને કંઈ કરીએ, જોશનાને પટાવું બે ત્રણ મીઠી મારું સમજી જાય ને. ભાઈ હવે છે ને જોશના બનાવવા પડ્યા રોટલા, કેમ કે પાણીપુરીને થઈ ગયું છે કેન્સલ. ડુંગળીને લઈને બહુ મોટો વિવાદ થઈ ગયો એટલે મેં ના પાડી દીધી, તારે બનાવી તો બનાવીને તારે કરી દેવાનું, હું થોડો કઈ બધી કરી દઉં. જોશનાનો મગજ જ્યોતિ બનાવીને કે રોટલા બધે હાટું. હવે શાક કેવાનું કરી તું?
શાક ડુંગળી.
ડુંગળી એમાં ડુંગળી નહીં મોરવી પડે?
હું તો મોર દે.
હાલે જોશના સમાધાન કરીને ભાઈ, એમાં કામ હોય નહીં હે.
કાંઈ સમાધાન નહીં એટલે નહીં. તો આજ મેં તીખી ચટણી બનાવી નાખી. બસ બહુ તીખું તીખું કરે ને તો હજી આમાં કોરી ચટણી મરચું નાખવાનું છે. અને જો હવે હું મસાલો કરવા વર્ગી ગઈ અને આપણે હજી આ એક પાણી બનાવવાનું છે. હજી એક બીજી પડકી નક્ષભાઈ ક્યાંક નાખી આવ્યા, એ પણ નાખવાની છે. એટલે આજ તો આપણે બનાવી જ નાખવાનું છે તીખી પાણીપુરી.
મને લાગી છે બહુ ભૂખ ને હું જોશનાને ક્યારનો કહું કે જોશના આખીરકાર માની ગઈ છે અને જોશનાએ જતું કર્યું છે અને જોશના એવી રીતના નક્કી કર્યું. હું ખબર એ કે મારો ઘરવાળો પછી ડુંગળી મોરાઈ કે ને પછી બધા વ્લોગ જોઈને પછી કે મને કાલ સવારે કોક કે ઈ કે જોશના તે આવું કર્યું ઈ કે એવું ના મને મજા આવે. એટલે આખીરકાર જોશના બહુ ડાઈ છે, માની ગઈ છે. અને જો ભાઈ ડુંગળી આપણા માટે મોરી દીધી છે અને શરૂ કરી દીધી છે ને જો આમાં નાખતી જાય ક્રોસ હું કરતો જાઉં કા જોશના?
મજા હું ખાઈ પણ હું લઈ.
એ વાત એ છે, ખાવું એ શું કા તમારે? બાકી બધું ભાઈ ઓલરેડી તૈયાર છે, અહીંયા બધી રાખી દીધું છે બધું. જો આમાં અમારો અત્યારે બે જાતના ત્રણ જાતના પાણી આવી ગયા છે. આ બેમાં લગભગ તીખી ચટણીયું છે ઓલરેડી. જો આમાં પણ બે બે જાતની છે. બાકી આમાં અમારો હશે મસાલો. આ મસાલો કાં આ વખતે તીખો ન કર્યો જોશ ને?
બે ચટણી તીખી કરી દીધી.
એવું છે એમ? એમાંય તમારે ચટણી નાખીને ખાવી તો અલગ ખાઈ જગે તો
ના ના, એને બીજા બધાને ખાઈ લે ને અને એ ભડકા જેવો કરી દો.
એમ વટો કરવાનું છે. હવે બધું સેટઅપ તો અમે હમણાં તૈયાર કરી લઈશું ને જે અમે જે ચેલેન્જિંગ વિડીયો શૂટ કરવાના છે ને એ આમાં તો અમે નહીં જ લઈએ, એ તો આના પછીનું જે નેક્સ્ટ બ્લોગ આવશે એમાં બધું લેશું. આ તો ખાલી પાણીપુરીનું જ આમાં લઈએ છીએ ફેમિલી. બાકી બસ થોડીક વાર પછી બધું થઈ જાય ને પછી અમારો જે ચેલેન્જિંગ વિડીયો શૂટ થઈ જાય એ પણ તમને કહું. પેલા ડુંગળી જોશના હેલ્પ કરવા લાગુ. ડુંગળી ઓવરલોડ ડુંગળી ભરી લીધી, પછી કંઈ ક્રશ થાય જોશના? આ ક્યાં કઈ મોરીને લવ એ અહીંયા નાખી દીધી કે એક વાર એક ઝટકામાં બધી કરી નાખો એમ. એમ ન હાલે, તમે ટાઈમ બચાવવા જાઓ પણ એ જે થતું હોય ને એ જ થાય. એમાં પાછું આ કોકનું માગ્યું લઈ આવ્યા જોશો, જો એક ભાંગી નાખતે ને આપણે નવે નવું દેવું પડે ને પાડોશીને.
ભાંગી છે દે.
ભાંગલું છે એ દઈ દેવાનું, હાજુ રાખ લેવાનું. બીજી વાર કોઈ દે હે ને આપણો અમારો બ્લોગ જોઈ એ લોકો જોતા છે તો પાછા કે આ ગడ్ડા ભાંગીને એમ કે બીજું દઈ દો. વાહ વાહ વાહ, હું વાત છે, વાહ હું વાત છે, વાહ વાહ વાહ, કઈ ઘટે જ નહીં. આ ડુંગળીનો ક્રશે ક્રશ, આ તે ડુંગળીનું પાણી કરી નાખ્યું છે જોશના. ભલે હવે શરૂઆત કરવાની છે આપણે આપણા ચેલેન્જિંગ વિડીયોની, જ્યાં જ્યાં ઘણી ખરી મહેનત જોશનાએ કરી છે. જો આપણે ટ્રાયપોડ લઈ આવ્યા છે અને જોશના જો ચેલેન્જિંગ વિડીયો માટે ભાઈ અત્યારે પાણીપુરી તૈયાર કરી રહી છે, બરાબર?
એટલે હું મારી જ કરીશ, આમ તમારું કરી લઈશ.
એવું છે, એવું બધી કરવું પડશે ભાઈ. જગા જોઈએ ફેમિલી, બધું તમને એ વિડીયોમાં ખબર પડી જાય, બરાબર? કોણ કેમ કરશે, કેવી રીતના ખાવાની છે, કેવો ટાઈમર રહે, હું રહે, એ બધું સસ્પેન્સ છે. આ બ્લોગની અંદર તમને નહીં કહીએ. મને મોઢામાં પાણી આવી જાય યાર પાણીપુરી જોઈને. જોશના શું કરશે, પેલા ખાઈ લો.
ખાઈ લો.
હા, એટલે પછી જોશના આપણે પહોંચવા ન દે ને ફેમિલી, એટલે એવું કંઈ આપણે કરવાનું થતું નથી. હું ટ્રાયપોડ મસ્ત મજાનો સેટઅપ કરી દઉં છું, કેમ કે હું ને જોશના બે હોય એટલે કોઈ બીજું શૂટ કરવાનું હોય નહીં. તો હવે સીધા આપણે ક્યારે મળશું ખબર તમને? ચેલેન્જિંગ વિડીયો શૂટ છે ને ત્યાર પછી મળીએ. કાં જોશના? ફેમિલી, હમણાં જસ્ટ ચેલેન્જિંગ વિડીયો પતી ગયો છે, મસ્ત મજાનો વ્યવસ્થિત રીતે શૂટ થઈ ગયો છે ફેમિલી. જે હાયરે છે અને ઓ વાત જવા દો, જોશનાની હાલત થઈ છે, વાત જવા દો. ના ના, હું નથી હારો, તમે તારે ઉપાધિ ના કરતા ફેમિલી. કેમ કે તમને જો કે ભાઈ હું કહું કે હું નથી હાર્યો, જોશના એમ કે જોશના નથી હારી, એના માટે તમારે બસ એક આના પછીના કાલના બ્લોગમાં જ તમારે જોઈ લેવાનું છે. કાલે રાત્રે 8 વાગે મારો બ્લોગ આવી જાય. હા બાવ, અમારા નક્ષભાઈ જો બાવ દેખી ગયા છે. અને ફેમિલી બસ તો આજના બ્લોગમાં આટલું. બાકી જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરી એક નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. નેક્સ્ટ બ્લોગ આવવાનો છે પાણીપુરી ચેલેન્જ, જોવાનું ભૂલતા નહીં.